નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
સુરત જિલ્લામાં આવેલ બારડોલી નગરથી 2 કિલોમીટર દૂર આવેલું શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર, જે દક્ષિણ ગુજરાતનું મોટામાં મોટું મહાદેવ મંદિરમાંનું એક મંદિર કહેવાય છે. લોકવાયકા મુજબ દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવ નામ સ્મરણ ભજન કીર્તન અખંડ સપ્તાહનું આયોજન હાલમાં ભારતમાં એકમાત્ર બારડોલી મુકામે જ થાય છે. બારડોલીમાં વસવાટ કરતા સિદ્ધપુર સંપ્રદાયના યજુર્વેદી બ્રાહ્મણ કુળના પાલવાડા અશીષ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણો દ્વારા સંચાલિત પરંપરાગત 185મી શિવ નામ સ્મરણ સપ્તાહ આ વખતે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેમજ વાજતે ગાજતે શોભાયાત્રા પણ યોજાઈ હતી. આ તકે આસપાસના જિલ્લામાંથી તેમજ દેશ વિદેશમાંથી પણ ભક્તો આવે છે અને પોતાને ઘણા જ ખુશનસીબ, ભાગ્યશાળી સમજે છે. રિપોર્ટર ચંદ્રકાંત સિંહ પૂજારી.
સપ્તાહ દરમિયાન તમે જે અવનવા સારા સારા ભજનો ગાઓ છો, અમે પણ સાંભળ્યા, તમારા ભજનો બહુ સુંદર સુંદર હોય છે. અમારા દર્શકોને પણ એક સારું ભજન સંભળાવશો?
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. શિવ શંકર હર કેદાર, ભોલા ભોલા હર કેદાર, ભોલા દયાલા ભોલા ભોલા હર કેદાર. શિવ શંકર હર કેદાર, ભોલા ભોલા હર કેદાર, ભોલા દયાલા ભોલા ભોલા હર કેદાર. ઉમિયા રમણા ગિરજા રમણા ભોલા હર કેદાર, ઉમિયા રમણા ગિરજા રમણા ભોલા હર કેદાર. પંચવદન મહાદેવ દયાલા ભોલા હર કેદાર, પંચવદન મહાદેવ દયાલા ભોલા હર કેદાર. દેવાધિદેવ મહાદેવ દયાલા, દેવાધિદેવ મહાદેવ દયાલા ભોલા હર કેદાર. શિવ શંકર હર કેદાર, ભોલા ભોલા હર કેદાર, ભોલા દયાલા ભોલા ભોલા હર કેદાર.
સરસ. જય મહાદેવ, હર હર મહાદેવ.
તમારું આ કોણો પોર્યો છે?
તમારું શું નામ?
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
મારું નામ ધર્મેન્દ્ર શુક્લ.
આજે સપ્તાહ ચાલી રહી છે ને સાંભળ્યું છે કે અહીંયા ઘણા વર્ષોથી થાય છે આ કથા. આ જે સપ્તાહ ચાલતી હોય તો કઈ રીતના ચાલે છે, એની વ્યવસ્થા કેવી રીતના થાય છે, આ સપ્તાહ દરમિયાન શું શું એક્ટિવિટી થાય છે તે અમારા દર્શકોને બતાવશો.
કેદારેશ્વરના આ દિવ્ય ભવ્ય પટાંગણની અંદર બ્રહ્મ સમાજ દ્વારા છેલ્લા 185 વર્ષથી અખંડ શિવ સંકીર્તન, જેની અંદર કેવલ ને કેવલ ભગવાન શિવના નામો દ્વારા વિવિધ પ્રકારના રાગોની અંદર ભગવાનનું અવિરત ઊભા ઊભા પીતાંબર ધારણ કરીને સંકીર્તન કરવું. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિન, શાસ્ત્રમાં કયા પ્રમાણે સર્વશ્રેષ્ઠ યજ્ઞ જે જપ યજ્ઞ છે એ અમારા પૂર્વજો દ્વારા 185 વર્ષથી એક ભવ્ય દિવ્ય એવી પ્રણાલી આ બ્રહ્મ સમાજને સમસ્ત જગતના કલ્યાણ અર્થે આપવામાં આવી અને એનું આયોજન એટલે કદાચ પરમાત્મા પરમેશ્વર સ્વયં શિવ એનું આયોજન કરતા હોય એમ અમારા બધા જ સમાજના અબાલ વૃદ્ધ સૌ ખાભે ખાભો મિલાવીને કોઈને પણ આમંત્રણ આપ્યા વગર સ્વયંભૂ રીતે સતત અવિરત આ સંકીર્તન ચાલે છે. અને દર વર્ષે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે જવાબદારી બધા જ પોતપોતાની રીતે નિભાવે છે. મારી આ તરફ ઊભેલા અમારા સપ્તાહના અધિષ્ઠાતા શ્રી કાર્તિકભાઈ અધ્વર્યુ એ અત્યારે આ બધી જવાબદારી નિભાવી રહ્યા છે. સમાજના ટ્રસ્ટીઓ, સમાજના વડીલો, સમાજના અબાલ સૌ બાળકો મારીને નાના નાના બાળકો પણ આ અખંડ શિવ સંકીર્તનની અંદર સહભાગી થાય છે અને અમારા બધાનું સૌભાગ્ય છે. પરમાત્મા સમસ્ત જગતનું કલ્યાણ કરે એવો જ આનો એક નેમ છે. બધાને શાંતિ મળે, બધાની સમૃદ્ધિ થાય અને બધાનું કલ્યાણ થાય એવો આનો એક સંકલ્પ છે. અસ્તુ.
તમે શું કહેશો?
હવે 185 વર્ષની પરંપરાનું અનુસરણ કરતાં કરતાં અમારા સૌ યુવાન મિત્રો આજે જુદી જુદી જગ્યાએ નોકરી કરતા હોય છે અને તેઓ પણ અનેક તકલીફો વેઠીને પણ રજા કે સમયની વ્યવસ્થા કરી અને આ પરંપરા વર્ષો સુધી ચાલતી જ રહે એને માટે પ્રતિબદ્ધ છે. તો આ યુવાનોની પ્રતિબદ્ધતા ભગવાન શંકરની.
આ સપ્તાહ દરમિયાન ઘણા બધા આ લોકો આવે છે, તો તેના માટે શું શું વ્યવસ્થા પણ કરવામાં આવે છે તમારા ટ્રસ્ટી મંડળો તરફથી?
અમારો આ હોલ છે જેની અંદર મંડપની અંદર ઊભા ઊભા બ્રાહ્મણો પીતાંબર પહેરી જનોઈધારી બ્રાહ્મણો ઊભા ઊભા જ ભજન કરે છે અને એની ડાબી અને જમણી બંને તરફ બેસવાની વ્યવસ્થા કરેલ છે. આમ તો માનવનો મહેરામણ ચાલુ જ રહે છે અવિરત, પરંતુ ભગવાન શંકરની કૃપાથી આ બધી વ્યવસ્થા સચવાઈ જાય છે અને અમને દાતાઓ પણ મળતા રહે છે.
ધન્યવાદ, ધન્યવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.